નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેરળમાં આજે ચોમાસાના શ્રી ગણેશ થઈ શકે છે. ચોવીસ કલાકમાં કેરળ ચોમાસું પહોંચી શકે છે. કેરળ અને પૂર્વોત્તર એક સાથે ચોમાસું પહોંચી શકે છે. તો કેરળથી સો કિલોમીટરથી પણ ઓછા અંતરે દૂર છે ચોમાસું અને કેરળ હવે ચોમાસું પહોંચી શકે છે. આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે ચોમાસું હવે આવી રહ્યું છે. ચોમાસાને લઈને ખાસ કરી ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર. કેરળમાં આજે ચોમાસાના શ્રી ગણેશ થઈ શકે છે. ચોવીસ કલાકમાં ચોમાસું કેરળ સુધી પહોંચી શકે છે. કેરળથી હજુ સો કિલોમીટરથી ઓછા અંતરે દૂર છે ચોમાસું. કેરળ અને પૂર્વોત્તર વિસ્તારમાં ચોમાસું પહોંચી શકે છે અને હાલ માત્ર થોડુંક જ દૂર હવે ચોમાસું રહ્યું છે. તો હાલ ચોમાસા અંગે કેવી પરિસ્થિતિ છે જાણીએ અમારા સહયોગી પંકજ શર્મા પાસેથી.
આ તસવીર જુઓ, લેટેસ્ટ તસવીર હવામાન વિભાગે જે આપી છે એ પ્રમાણે અત્યારે જે મોન્સૂન છે એ તમે જોઈ શકો છો કે શ્રીલંકાથી કેરળની વચ્ચે છે અને આજે જ આ ચોમાસું એટલે કે મોન્સૂન છે એ કેરળમાં બેસે તેવી પૂરી સંભાવના છે. ત્રીસ તારીખે જ આ કેરળમાં ચોમાસું બેસી જાય એવી સંભાવના છે અને ત્યાર પછી ધીરે ધીરે તે ગુજરાત તરફ આગળ વધશે. પરંતુ આજે તમે બ્લુ લાઇન જોઈ શકો છો, આ જે બ્લુ લાઇન છે એ બતાવે છે કે ચોમાસું છે એની સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે, જે દક્ષિણ ભારતથી લઈને આગળ જશે. અત્યારે લક્ષદ્વીપ અને કેરળની વચ્ચે આ ચોમાસું આવી ચૂક્યું છે અને આ બાજુ શ્રીલંકામાં તમે જોઈ શકો છો કે ત્યાં ઓલરેડી ભારે વરસાદ પડી રહ્યો છે અને મોન્સૂન ત્યાં શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ કેરળના તિરુવનંતમાં જ્યાં એક જૂનની સંભાવના હતી કે એક જૂનના રોજ અહીંયા વિધિવત ચોમાસું બેસશે, પરંતુ હવે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે અને જે તસવીર આવી રહી છે તે પ્રમાણે આજે જ આ ચોમાસું કેરળમાં બેસે તેવી સંભાવના છે. અને આજથી લઈને ગઈકાલથી લઈને આજે તમે જુઓ તો કેરળના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ પણ થઈ ગયો છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. અને હવે આ જે બ્લુ લાઇન તમે જોઈ રહ્યા છો એ બ્લુ લાઇન દર્શાવે છે કે આ ચોમાસું આ ધીરે ધીરે મુંબઈ તરફ આગળ જતું હોય છે, પરંતુ આ બ્લુ લાઇનના લીધે એવું લાગે છે, અંદાજિત એવું લાગે છે કે આ વખતે ચોમાસું ધીરે ધીરે બંગાળ એટલે કે પશ્ચિમ પૂર્વોત્તરના જે રાજ્યો છે તે તરફ પણ આગળ વધી શકે છે અને આ તરફ અરબી સમુદ્ર તરફ પણ ધીરે ધીરે આગળ વધી શકે છે, ગુજરાત તરફ પણ ધીરે ધીરે આગળ વધી શકે છે. એટલે કે પહેલી વખત એવું પણ દેખાઈ રહ્યું છે કે આ જે સિસ્ટમ છે એ આગળ ધીરે ધીરે આમ વધતી હોય છે અને પછી આ રીતે આવતી હોય છે, એની જગ્યાએ હવે આ બાજુ પણ જઈ રહી છે અને આ બાજુ પણ ધીરે ધીરે વધી રહી છે. એટલે પૂર્વોત્તરના જે રાજ્ય છે ત્યાં પણ અત્યારે આ સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધી રહી છે. એટલે બંને તરફ ચોમાસું જે સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધતી દેખાઈ રહી છે. અને હવે પૂર્વોત્તરના જે રાજ્યો છે જેમાં ભુવનેશ્વર છે, બિહાર છે, ઝારખંડ છે અને આ જે પૂર્વોત્તરના રાજ્યો મિઝોરમ છે, ત્રિપુરા છે, ત્યાં હાલમાં ઓલરેડી વરસાદ થઈ રહ્યો છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તમને ખ્યાલ જ હશે કે થોડા દિવસો હજુ થોડા દિવસ પહેલા જ અહીંયા રેમલ વાવાઝોડું હતું. એ રેમલ વાવાઝોડાની અસરના કારણે પણ અહીંયા ખાસા ખાસા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. પરંતુ હાલ જે લેટેસ્ટ આગાહી છે તે પ્રમાણે આજે જ આજે એટલે કે ત્રીસ મેના રોજ
તો નવસારી વહીવટી તંત્રનો મહત્વનો નિર્ણય, આજથી દરિયા કિનારે જવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. બે જૂન સુધી ભારે પવન ફૂંકાવાની શક્યતાને લઈને નિર્ણય કરાયો છે. હવામાન વિભાગે આપેલી આગાહીના પગલે તંત્ર અલર્ટ છે. જિલ્લાના દરિયા કિનારામાં પણ અવરજવરનો પ્રતિબંધ છે ફરમાવવામાં આવ્યો છે. નવસારીના દાંડી અને જલાલપુરના ઉભરાટ બીચ પર બંધ કરાયું છે. સહેલાણીઓ માટે તાત્કાલિક બીચ બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો. દરિયા કિનારા વિસ્તારમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. તો આ તરફ દ્વારકા દરિયા કિનારામાં કરંટ જોવા મળ્યો છે. તેજ પવન સાથે ઉછળ્યા છે ઊંચા મોજા. દરિયામાં ઠંડા તેજ પવન ફૂંકાયા. પ્રવાસીઓએ દરિયા કિનારે મજા માણી. દરિયામાં બે દિવસ તેજ પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગના મતે દરિયામાં પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. ભારે ગરમી બાદ સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. ટીંટોઈ, ઝીમણપુર, ઉમેદપુર સહિતના વિસ્તારોમાં પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણથી ગરમીથી આંશિક રાહત મળી. જિલ્લામાં તાપમાન પાંચ ડિગ્રી સુધી ઘટ્યું, જ્યારે અસહ્ય ગરમી વચ્ચે તાપમાનમાં ઠંડક પ્રસરી. અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો rajkot અગ્નિકાંડ કેસમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. આજે અધિકારીઓની પૂછપરછ થઈ શકે છે. કેસમાં પૂછપરછ કરાશે. સસ્પેન્ડેડ અને બદલી કરાયેલા અધિકારીઓની પૂછપરછ થશે. ગાંધીનગર ડીજીપી ઓફિસથી અધિકારીઓને તેડું આવ્યું છે. ટ્રાન્સફર કરાયેલા અધિકારીઓને ડીજીપીનું તેડું. ત્રણ ત્રણ તબક્કામાં અધિકારીઓના નિવેદન માટે બોલાવાશે. તબક્કા પ્રમાણે અધિકારીઓના નિવેદન લેવાશે. ગાંધીનગર પોલીસ ભવનમાં નિવેદન લેવામાં આવશે. પૂછપરછ બાદ ગુનો દાખલ થાય તેવી શક્યતા છે. સત્યાવીસમી રાજકોટના ત્રણ પોલીસ અધિકારી અને મ્યુનિસિપલ કમિશનરની બદલી કરાઈ હતી, જેમાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ ઉપરાંત rajkot શહેર એડમિનિસ્ટ્રેશન, ટ્રાફિક અને ક્રાઇમના એડિશનલ કમિશનર વિધિ ચૌધરી અને rajkot શહેર ઝોન બે ના ડીસીપી ડોક્ટર સુધીર જે દેસાઈની બદલી કરાઈ છે. તો રાજ્યના ડીજીપી આ ચારે અધિકારીઓની પૂછપરછ કરશે. પૂછપરછ માટે ખાસ પ્રશ્ન બેંક પણ તૈયાર કરાઈ છે. જો આ કેસમાં રાજ્ય સરકારે તાત્કાલિક સસ્પેન્ડ કરાયેલા સાત અધિકારીઓની આજે પૂછપરછ થઈ શકે તો તાજેતરમાં રાજ્ય સરકારે સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હતા, જેમાં બે પીઆઈ, બે આસિસ્ટન્ટ એન્જિનિયર અને બે ડેપ્યુટી એન્જિનિયરનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે ટાઉન પ્લાનિંગ શાખાના આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ જયદીપ ચૌધરી ટાઉન પ્લાનિંગ શાખાના assistant town planner Gautam Joshi, નાયબ કાર્યપાલ ઇજનેર એમ આર સુમા, નાયબ કાર્યપાલ ઇજનેર અને તત્કાલીન મદદનીશ ઇજનેર પારસ કોઠિયા અને આ ઉપરાંત P I N I Rathod, P I V R પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા. રીડર બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા પીઆઈ we are Patel અને અગાઉ તાલુકા પોલીસ મથકે ફરજ બજાવી ચૂક્યા હતા અને જેમણે પાર્ક ચાલુ રાખવા બુકિંગ લાયસન્સ માટે પોઝિટિવ અભિપ્રાય આપ્યો હતો, તો યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવનારા પીઆઈ એનઆઈ રાઠોડને પણ સસ્પેન્ડ કરાયા હતા. રાઠોડ અગાઉ લાયસન્સ શાખામાં ફરજ બજાવતા હતા અને ફાયર વિભાગની એનઓસી, પીજીવીસીએલની એનઓસી ન હોવા છતાં પોઝિટિવ અભિપ્રાય આપતા તેમણે ફાઇલની ચકાસણી કર્યા વગર જ પોલીસ કમિશનરને મોકલ્યું હતું. જ્યારે સસ્પેન્ડેડ સાત અધિકારીઓના એસીબીની રડારમાં ટ્રાન્સફર કરાયેલા અધિકારીઓની પણ હવે તપાસ થશે. અપ્રમાણસર મિલકત મામલે તપાસ કરાશે. અપ્રમાણસર મિલકત મળશે તો કાર્યવાહી થશે. ત્રણ ત્રણ તબક્કામાં અધિકારીઓની પૂછપરછ કરવાની છે અને કરવામાં આવશે. ગાંધીનગર પોલીસ ભવનમાં નિવેદનો લેવામાં આવશે. આગકાંડ કેસમાં અધિકારીઓની હવે પૂછપરછ થશે. આ તાર ક્યાં સુધી લંબાયેલા છે, કોને પરમિશન આપી, કોના રહેમ નજર હેઠળ આ સમગ્ર કાર્ય થયું તેની તમામ પૂછપરછ કરાશે. તમારી સાથે સંવાદદાતા મૌલિક જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વિગતો જાણીશું. મૌલિક, અધિકારીઓની પૂછપરછ થશે કે આખરે કોણે પરમિશન આપી તે તમામ બાબતોની આજે પૂછપરછ કરવામાં આવશે?
અને એની સાથે એની મિટિંગ જે છે એસઆઈટીની, તે મિટિંગ મળી રહી છે અને મિટિંગ બાદ અત્યારે હાલ એવું ક્યાંક સામે આવી રહ્યું છે કે rajkot અગ્નિકાંડમાં સમાયેલા તત્કાલીન કમિશનર જે છે તેની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે. સાથે સાથે જે સ્પોટ ઉપર હાજર હોનાર જેમના વિસ્તારમાં આવનાર આઈપીએસ અધિકારી જે છે તેમની પણ આગામી સમયમાં પૂછપરછ થઈ શકે છે. તમામ જે લોકો છે તેમની પૂછપરછ માટે અત્યારે હાલ એસઆઈટીની ટીમ જે રીતે રચના કરવામાં આવી છે તે તબક્કાવાર તેમની પૂછપરછ કરી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે આજે જે મ્યુનિસિપલ કમિશનર જે છે તે આઈએએસ અધિકારી અને સાથે સાથે રાજુ ભાર્ગવ જે પોલીસ કમિશનર હતા તેમની પણ પૂછપરછ થઈ જશે. તબક્કાવાર આ પ્રકારની જે પૂછપરછ છે તેનો દોર ચાલશે. એટલે બલરામ મીણા અને અન્ય જે આઈપીએસ અધિકારીઓ જે છે તેની પણ આગામી સમયમાં પૂછપરછ કરવામાં આવશે કે તેમનો રોલ શું હતો, તે છેલ્લા કેટલા સમયથી આ બે હજાર એકવીસથી ચાલતું હતું rajkot અગ્નિકાંડ, તો એ પહેલાં તેમને કેવા પ્રકારની પરમિશન આપી હતી, આ તમામ બાબતની પૂછપરછ કરવામાં આવશે. જો સંતોષકારક જવાબ નહીં મળે અથવા તો તેમની ક્યાંક હિલચાલ જે છે તે શંકાસ્પદ દેખાશે તો કાયદેસરની ધરપકડ કરવા માટે પણ પોલીસ જે છે તે આગળની તજવીજ હાથ ધરશે.
બિલકુલ બિલકુલ મૌલિક, પરંતુ જો કોઈ એવું કંઈ નીકળે છે કે કોઈ પણ અધિકારીનો વાંક નીકળે છે તો કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે? કારણ કે આ ઘટના મોટી છે, કાયદેસર અને કડક પગલાં લેવા જોઈએ.
બિલકુલ, ગઈકાલે જે રીતે રાજ્ય સરકારે છૂટો દોર આપ્યો છે એસઆઈટીની ટીમને કે કોઈપણ આઈએએસ અધિકારી કે આઈપીએસ અધિકારી આ મામલામાં સંડોવાયેલું હોય અથવા તો દેખીતી રીતે તેમની ક્યાંક ને ક્યાંક સંડોવણી સામે આવતી હોય તો તેમની વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈ શકાય છે. તે પ્રકારની એસઆઈટીના વડા જે છે સુભાષ ત્રિવેદી, તેમણે પણ નિવેદન આપ્યું હતું. મીડિયા સમક્ષ આ નિવેદન આપ્યા બાદ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ફફડાટ જે છે તે આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ જે છે તેમાં વ્યાપ્યો છે કે તેમને બોલાવવામાં આવશે, પરંતુ તે બાબતની પૃચ્છા કરતા સુભાષ ત્રિવેદીએ એવું પણ જણાવ્યું હતું કે તેઓ અત્યારે હાલ તેમની જરૂરિયાત નથી, પ્રાથમિક જે નિવેદનો લેવાઈ રહ્યા છે તેની કામગીરી કરવામાં આવે છે, પરંતુ દસ દિવસની અંદર જે સ્પષ્ટતાપૂર્વકનો report જે છે તે સરકારમાં જમા કરવામાં આવશે, તેમાં ક્યાંક ને ક્યાંક આ નિવેદનો જે છે તે મહત્વપૂર્ણ સાબિત થશે. એટલા માટે તબક્કાવાર રીતે આઈએએસ અધિકારીઓ અને આઈપીએસ અધિકારીઓ જેની આમાં સંડોવણી સ્પષ્ટપણે દેખાતી હોય તેમની પૂછપરછ કરવામાં આવી શકે તેમ છે.
બિલકુલ બિલકુલ મૌલિક, આભાર માહિતી બદલ. તો તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે અને આગકાંડ કેસમાં અધિકારીઓને પ્રશ્ન પૂછવામાં આવશે. બદલી સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓની પણ પૂછપરછ થવાની છે. ત્રણ ત્રણ તબક્કામાં અધિકારીઓના નિવેદન માટે બોલાવાશે અને પૂછપરછ થશે. ગાંધીનગર પોલીસ ભવનમાં નિવેદન લેવાશે. મહત્વના સમાચાર રાજકોટથી. આકાંડ બાદ શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. અમદાવાદની શાળાઓમાં ફાયર એનઓસી મામલે આદેશ અપાયો છે. પ્રાથમિક શિક્ષક શિક્ષણ નિયામક કચેરીએ શાળાઓને આદેશ અપાયા છે. તમામ શાળાઓને ફાયર એનઓસી લઈ લેવા માટે આદેશ અપાયા છે. તેર જૂન સુધી નવું સત્ર શરૂ થાય છે અને તે પહેલા જ એનઓસી લેવા આદેશ અપાયો છે. શાળાના સંચાલકે ફાયર એનઓસીનું સેલ્ફ ડેક્લેરેશન આપવું ફરજિયાત રહેશે. ત્યારે આ તરફ rajkot આગકાંડ બાદ શિક્ષણ વિભાગ હવે હરકતમાં આવ્યું છે અને અમદાવાદની શાળાઓમાં ફાયર એનઓસી મામલે આદેશ આપવામાં આવ્યા છે કે જે પણ શાળાઓ હોય કે જ્યાં ફાયર એનઓસી ન હોય તે તમામ શાળાઓની પૂછપરછ થશે અને તમામ શાળાઓને આદેશ આપવામાં આવ્યા છે કે ફાયર એનઓસી લઈ લે. તેર જૂન નવું સત્ર શરૂ થાય તે પહેલા જ ફાયર એનઓસી લેવી પડશે. ફાયર એનઓસીનું સેલ્ફ ડેક્લેરેશન પણ ફરજિયાત કરાયું છે, એટલે ડેક્લેરેશન પણ આપવું પડશે. સવારે દસ ને ચોપન વાગે news eighteen Gujarati પર આગકાંડનું પોસ્ટમોર્ટમ તમે જોઈ શકો છો. પ્રાથમિક શિક્ષક નિયામક કચેરી ખાતે હાલ તમામ જે છે તે આદેશ આપી દેવામાં આવ્યા છે. ફાયર એનઓસી લેવા માટે આદેશ આપવામાં આવ્યા છે. સવારે દસ ને ચોપન વાગે તમે આ આગકાંડનું પોસ્ટમોર્ટમ જોઈ શકો છો news eighteen Gujarati પર. સવારે દસ ને ચોપન વાગે સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. આ આગકાંડમાં અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થશે. આગકાંડનું પોસ્ટમોર્ટમ, જી હા, news eighteen Gujarati પર સવારે દસ ને ચોપન વાગે સૌથી મોટો ખુલાસો તમે જોઈ શકશો. એ ખુલાસો આગકાંડનો કે જે દસ ને ચોપન વાગે અમે કરવા જઈ રહ્યા છીએ. rajkot આ કાંડ કે જેમાં ત્રીસ જેટલા લોકો હોમાયા છે, અઠ્યાવીસ જેટલા લોકો હોમાયા છે, તે તમામ લોકો કે જેના ન્યાય માટે લોકો અત્યારે ઝંખી રહ્યા છે, તેમના પરિવાર ન્યાય માટે ઝંખી રહ્યા છે. rajkot ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ હવે તંત્ર સફાળે જાગ્યું છે. સુરતની તમામ શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ માટે એકસો વીસ કર્મચારીઓની ટીમ બનાવી હતી. ચેકિંગને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે શાળાઓ ખુલ્યા બાદ વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્યોને આગની ઘટનામાં કઈ રીતે રક્ષણ મેળવવું તે બાબતની તાલીમ આપવામાં આવશે. શાળાઓમાં મોકડ્રીલ યોજવામાં આવશે અને જો કોઈ શાળામાં તપાસ દરમિયાન ફાયર સેફટીના સાધનોની અછત જણાશે તો સુરત મહાનગરપાલિકા તે બાબતે report કરવામાં આવશે.
નવ મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતી શાળાઓની અંદર ફાયર એનઓસીની જરૂરિયાત હોય છે અને નિયમો હોય છે. નિયમોને ધ્યાનમાં રાખી તમામ સ્ટાફને એ અંગે અવેર કરવામાં આવ્યા છે. જશે શાળામાં અને તેની એ મુજબની ચકાસણી કરશે.
ahmedabadમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવાઈ છે. પાંચ ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ દાખલ થઈ છે. ગઈકાલે ચાર ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ થઈ હતી. આજે વધુ પાંચ ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરાઈ છે. અત્યાર સુધી નવ ગેમ ઝોન સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને જીપી એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. એસઓપી જાહેર ન થાય ત્યાં સુધી ahmedabadમાં ગેમ ઝોન બંધ રહેશે. અત્યાર સુધી શહેરમાં બસો ચુમ્માળીસ સ્થળોએ ફાયર સેફટીની તપાસ કરાયેલા બસો ચુમ્માળીસ એકમમાંથી બાવન એકમ સીલ કરાયા છે. ahmedabadમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવાઈ છે, બંધ કરાવાયા છે. ગઈકાલે ચાર ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાવાઈ હતી. ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધાવાઈ છે કારણ કે ગેમ ઝોનમાં જે પૂરતા નિયમો હોય તે નિયમો નથી જોવા મળ્યા. એસઓપી જાહેર ન થાય ત્યાં સુધી આ ગેમ ઝોન બંધ રહેશે. ahmedabadમાં વધુ પાંચ ગેમ ઝોન પર તવાઈ બોલાવવામાં આવી છે. ફાયર વિભાગ અત્યારે કામ કરી રહ્યું છે, તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી બસો ચાળીસ સ્થળોએ ફાયરની તપાસ કરવામાં આવી છે. તપાસ કરાયેલા બસો ચાળીસ એકમોમાંથી ચુમ્માળીસ એકમોમાંથી ચોવીસ એકમો પર તવાઈ બોલાવાઈ છે. વાત વડોદરાની. વડોદરામાં આઠ ગેમ ઝોનના માલિકો પર તવાઈ બોલવામાં આવી. લાયસન્સ ન લેનાર આઠ ગેમ ઝોન સંચાલકો સામે ગુનો નોંધાયો છે. મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકો સામે કાર્યવાહી. પોલીસ પાસેથી પરફોર્મન્સ લાયસન્સ મેળવ્યું ન હતું. કેટલાક ગેમ ઝોન સંચાલકો પાસે ફાયર એનઓસી ન હતું.
વડોદરામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. ગેમ ઝોનના માલિકો પર તવાઈ બોલાવાઈ છે. મોલમાં આવેલા ગેરકાયદે ગેમ ઝોન કે જે નિયમોને અનુરૂપ ન હતા અને તેથી મોટી કાર્યવાહી કરાઈ છે. આઠ ગેમ ઝોન સંચાલકો સામે ગુનો નોંધાયો છે. મોલમાં આવેલા ગેમ ઝોનના સંચાલકો સામે મોટી કાર્યવાહી કરાઈ છે. પોરબંદર જિલ્લા વહીવટીતંત્રએ પણ શહેરના તમામ કોમર્શિયલ સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું છે. પોરબંદર છાયા નગરપાલિકાના અધિકારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ તથા પોલીસની ટીમે સિનેમાઘરો, મોલ તથા ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કર્યું હતું. મોટાભાગના ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીને લગતા સિલિન્ડર એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા હતા. શહેરની અનેક ખાનગી હોસ્પિટલમાં પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. પાલિકાએ તમામ સામે વધુમાં વધુ કડક કાર્યવાહી કરવા માટે હાથ ધરી છે તપાસ.
સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવેલ છે.
આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે.
rajkot ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજ્યનું વહીવટી તંત્ર હોય કે નાગરિકો હોય, તમામ લોકો ફાયર સેફ્ટીને લઈને જાગૃત બન્યા છે. કંપની હોય કે પેટ્રોલ પંપ તેમજ મોટી બિલ્ડિંગમાં ફાયરને લગતી બોટલોની ચકાસણીની તપાસ કરાઈ રહી છે. તો બીજી તરફ ફાયરના સાધનોનું વેચાણ પણ વધ્યું છે. આ અંગે ન્યૂઝ એટીનની ટીમે ફાયરના સાધન વેચતા વેપારીઓ જોડે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે શાળા અને ક્લાસીસ વપરાતા ફાયર બોટલની પચાસ ટકા ઇન્કવાયરી વધી છે, તો હોટલ તેમજ હોસ્પિટલમાં ત્રીસથી ચાળીસ ટકાની ડિમાન્ડ વધી છે અને પેટ્રોલ પંપ પર ફાયર સાધનોની સાહીઠ ટકા ડિમાન્ડ વધી છે.
અત્યારે સ્કૂલ્સ, હોસ્પિટલ્સ, પછી પેટ્રોલ પંપ અને રેસિડેન્શિયલ એરિયાઝ અને હોસ્પિટલ્સની જે ઇન્ક્વાયરીઓ વધેલી છે. પાવડર ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર્સ અને C O two type fire extinguishers use કરીએ છીએ. આ બે રેસિડેન્શિયલ્સમાં મોટા પ્રમાણમાં યુઝ થાય છે. એના પછી આપણે જોઈશું કે શાળામાં આપણે એબીસી સીઓ ટુ સિવાય વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર્સ પણ યુઝ થાય છે, જે આપ આપ જોઈ શકો છો. તદુપરાંત એના પછી હોસ્પિટલ્સ બિલ્ડિંગ્સમાં અત્યારે સીટી સ્કેન અને એમઆરઆઈ રૂમ માટે special purpose non magnetic fire extinguishers આવેલા છે, જે સીટી સ્કેન અને એમઆરઆઈ રૂમ માટે યુઝ થાય છે. એમાં લિક્વિફાઈડ ક્લિનિજન ગેસ વપરાય છે. પેટ્રોલ પંપમાં આપણે mechanical foam type A B C C O two સિવાય મિકેનિકલ ફોમ પણ યુઝ થાય છે, જે લિક્વિડ ફાયર માટે યુઝ થાય છે. જે આપ જોઈ શકો છો કે પેટ્રોલ પંપમાં આ મોટી કેપેસિટીના પણ સિલિન્ડર્સ આપણે મૂકીએ છીએ, મૂકવામાં આવે છે. એટલે પેટ્રોલ પંપમાં શું છે કે હાઈ હઝાર્ડિયસ ફાયર હોય છે, એટલે એક્સટિંગ્યુશરની કેપેસિટી વધી જાય છે ત્યાં.